પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાં આવેલ દલિત સમાજના સ્મશાનમાં અંતિમ વિધિ ન કરવા દેતા દલિતોએ ચાર કલાક સુધી મૃતદેહ ગેટ પર મૂકી રાખી ભારે હોબાળો મચાવ્યો હતો. પોલીસે મામલો ઠારે પાડ્યો હતો. વાઘોડિયા તાલુકાના લીમડા પાસે પારુલ સેવાશ્રમ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં જૂનો સર્વે નંબર નવસો ત્યાસી અને નવો સર્વે નંબર એક હજાર ત્રણસો છપ્પનમાં દલિત સમાજનું સ્મશાન આવેલું છે. તે ઘણા વર્ષો જૂનું છે. દલિત સમાજમાં મરણ થવાથી સ્મશાન વિધિ માટે દલિત સમાજના લોકો જતા હતા, ત્યારે પારુલ સેવાશ્રમ હોસ્પિટલનો ગેટ બંધ કરી દેવામાં આવ્યો હતો અને ચાર કલાક સુધી મૃતદેહ બહાર રહ્યો હતો. પારુલ સેવાશ્રમ હોસ્પિટલ તથા કોલેજના મેનેજમેન્ટ સ્ટાફ દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ તમારું સ્મશાન નથી, અહીંયા અંતિમ સંસ્કાર કરવા દેવામાં નહીં આવે, તેમને બીજી જગ્યાએ સ્મશાન ફાળવેલ છે એમ કહીને રોકવામાં આવેલા હતા. આ ઘટના સ્થળે વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારી, વાઘોડિયા પોલીસ ઇન્સ્પેક્ટર, વાઘોડિયા મામલતદાર, લીમડા ગ્રામ પંચાયતના તલાટી, લીમડા ગ્રામ્ય પંચાયત સરપંચ તથા ગામના આગેવાનો દોડી આવ્યા હતા અને પારુલ સેવાશ્રમ હોસ્પિટલ મેનેજમેન્ટ સાથે ચર્ચા વિચારણા કરી મૃતદેહને પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાં, જ્યાં દલિતોનું જૂનું સ્મશાન આવેલ છે, ત્યાં અંતિમ વિધિ કરવામાં આવી હતી.
તો એમને લઈને અહીંયા પારુલ હોસ્પિટલની પાછળ નવસો ત્યાસી નંબરથી સ્મશાન આવેલું છે. વર્ષોથી જે દલિત સમાજને ફાળવી આપેલું છે, એનો વાપર ઉપયોગ અમે વર્ષોથી કરતા આવ્યા છે, હાલ પણ ચાલુ જ છે. પરંતુ અમને ઘણા સમયથી ખોટી ખોટી રીતે અંદર જતા અટકાવવામાં આવે છે અને હમણાં પણ અમે લાકડા લઈને આવ્યા તો અહીંયા ટેમ્પો અટકાવી દીધું સિક્યુરિટીવાળાઓએ અને કે અહીંયા જતી જવાનું, અહીંયા બંધ છે.
કયા હેતુથી એ લોકોએ આગળ બંધ કરવામાં આવ્યું હતું?
એ હેતુ તો જણાઈ આવે છે કે બગીચો બનાવવો છે એવું કહીને ખોટી રીતના પાર્કિંગ બનાવી દીધું છે. એમ્બ્યુલન્સો પડી છે, ડૉક્ટરની ગાડીઓ પડી છે, કેટલીક ગાડીઓ પડી છે અને પાર્કિંગ ફૂલ કરી દીધું છે.
તો અત્યારે તમારી શું માંગણી છે?
આમાં એવું છે કે આ લોકોએ એક અરજી કરી હતી જે તે સમયે કલેક્ટરમાં કે ભાઈ આ સ્મશાન વર્ષોથી વાપર ઉપયોગમાં નથી, જર્જરિત હાલતમાં છે, એટલે સ્મશાન દૂર કરી અમને બગીચો બનાવવા માટે જગ્યા ફાળવી આપો. ત્યારબાદ તે તે બાબતે તાલ ટીડીઓ દ્વારા ગ્રામ પંચાયત પાસે કેટલાક ઠરાવો પંચક્યાસ સ્થળ સ્થિતિનો મંગાવવામાં આવ્યો. તેમાં ગ્રામ પંચાયત દ્વારા ઠરાવો પંચક્યાસ મોકલવામાં આવ્યો, જેમાં એવું કીધું કે ભાઈ વાપર ઉપયોગ ચાલુ છે સ્મશાનનો અને ગ્રામજનો આગળ પણ આનો વાપર ઉપયોગ ચાલુ રાખવા માગે છે. જેથી આ લોકોને કંઈક પરવાનગી નહીં મળી હોય તો આ લોકો કંઈક હાઈકોર્ટમાં ગયા અને હાઈકોર્ટમાંથી આ લોકોની અરજી પર ત્રણ મહિનાની સમય મર્યાદામાં યોગ્ય નિરાકરણ લાવવું, તો તે બાબતે ટીડીઓએ તેના ઠરાવો અને પંચક્યાસ તે જ રીતે મંગાયો ગ્રામ પંચાયત પાસે. ગ્રામ પંચાયતે તેના સમય મર્યાદામાં ઠરાવો પંચક્યાસ મોકલી આપ્યા કે ભાઈ આ સ્મશાન દલિત સમાજને ફાળવી આપેલું છે વર્ષોથી અને વાપર ઉપયોગ કરે છે અને આગળ પણ કરવા માગે છે, એટલે અમારે સ્મશાનને દૂર કરવા માટે સંમત નથી તેવા ઠરાવો પંચક્યાસ મોકલી આપેલ હોવા છતાં ટીડીઓએ સમય મર્યાદા પત્યા બાદ ચાર મહિના બાદ કંઈક ઓર્ડર કર્યો કે ભાઈ અમને.
દીપકભાઈ વણકરનું જે મૃત્યુ થયું હતું તેના પાર્થિવ દેહ આજે પારુલ હોસ્પિટલની બહારે સવારથી મૂકવામાં આવ્યો હતો.
જે જગ્યાએ વણકર સમાજનો અનુસૂચિત જાતિ સમાજનું જે સ્મશાન છે, એ સ્મશાન પર આ હોસ્પિટલે કબજો કર્યો છે અને એવું ચોખ્ખામ ચોખ્ખ પોલામપોલ કરીને એ ડેડ બોડી રોકવામાં આવી હતી કે ભાઈ, અહીંયા તમારે બાળવું નહીં અને બીજી કોઈ સ્મશાનની પણ વ્યવસ્થા કરવામાં નથી આવી. એના માટે થઈને આજે અહીં ગાડી ખૂબ મોટું ઘર્ષણ થયું છે સરકાર સાથે અને પારુલ હોસ્પિટલ સાથે. અને આજે અમે ગાડી પાર્થિવ દેવેલા, તમે જોઈ શકો છો, આ પારુલ કેમ્પસની અંદર સ્મશાન છે, પણ સમસ્ત Gujarat ના અને ભારતના અનુસૂચિત જાતિ સમાજને કહેવા માંગીએ છીએ કે તમે જુઓ, તમારે શાસક તમે ના હોય તો આવી હાલત થાય. તમારી જમીન, તમારું ઘર કોઈ પણ ખેંચી શકે છે, તમારા પર હળી જતા દમન થઈ શકે છે. એવી ઘટના આજે અહીં પુરવાર થઈ રહી છે. એટલે બધાને કહીએ છે, જાગૃત થાવ અને આવનારા સમયમાં જેટલી પણ જગ્યાએ આપણા કોઈ જગ્યાએ હોલ બનાવવા બાકી હોય કે જ્યાં આપણા સ્મશાનમાં એની એક મોટી લડત લડાય અને ક્યાંય પણ કોઈ ભાઈની સાથે હવે અત્યાચાર ના થાય એવી આપણે બધા એક સાથે મળીને એની લડત લડીએ. એવું કીધું છે કે ભાઈ, અત્યારે તમે ગાડી સ્મશાન જે તમારું છે અંદર પારુલ કેમ્પસમાં, ત્યાં તમે અત્યારે વિધિ કરો, હું અમે તમારા ગામમાં ફરીથી મિટિંગ કરીશું. ગામના તમામ લોકોની માંગણી છે કે અમારું સ્મશાન પાયો સોંપવામાં આવે અને આ જગ્યા સ્મશાનની જગ્યા પર આટલા મોટા બિલ્ડિંગો કેવી રીતે બનવામાં આવે એક તપાસનો વિષય છે. અમે સરકાર પાસે આરટીઆઈ દ્વારા મારફતે માંગણી કરીશું કે આ જગ્યા સરકારે આ લોકોને કેમ સોંપી છે અને શું કરવા સોંપી છે, એની અમે માંગણી કરવાના છે.
જે આદિ અનાદિથી પુરાણાના વખતથી, ગઢિયાના વખતથી અમારા અમારું સ્મશાન અહીંયા આગળ છે અને જે મધુભાઈ વાસ્તવને એમની ગ્રાન્ટમાંથી, પોતાની ગ્રાન્ટમાંથી બનાવેલું છે. અમને જે જે સ્મશાન બીજું બનાવ્યું છે એ ત્યાં આગળ ખંડેર પડ્યું છે. કોઈ જવાનો રસ્તો નથી, કોઈ અમારી સુવિધા નથી કે ત્યાં આગળ અમારો કોઈ એ જ નથી, એનો કોઈ ઉપયોગ કરતા નથી. અત્યારે અમારે જવું છે. આજે આજે અનુસૂચિત જનજાતિ વણકર સમાજને અમારે આ લોકો પારોળા હેરાન કરે છે, અમને જવા દેતા નથી. અમારી ડેડ બોડી આગળ ગેટ પર પડી છે. અત્યારે અમારી આ સ્મશાન યાત્રા છે. અમારે ભાઈ ઓફ થઈ ગયા છે, તો અમારી ડેડ બોડી આગળ ગેટ પર આગળ મુકાવડાવી છે. પારોલવાળા અમને જવા દેતા નથી અંદર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.